મારા રાજાઓની આગવી અડા રાજા.
બે મૂર્ખા,
લે કોણ હ?
લે મૂર્ખા, દેખાતું નહીં રોમલો ભાઈ?
ઉઠ ઉઠ.
એ મને તો ખબર જ નહીં, મેં ચશ્મા પહેરેલા. હા, આવી તને તો મને બાઈક વાળો ભટકાઈ જાય, એના કરતી જવા દે.
એટલે કાકા, તમે તો ખબર જ નહીં પડતી. પાંચ હજારમાં તો બે જણા ચોકી રહેવાય?
કને કીધું બે જણા તને? બે તને તો કીધું, એક જ જણા કીધું. તારા કંટાળો તને ધીમો તને બોલાયો.
એટલે તમે તો કાઠી કરી બુડા.
તમ કાઠી કરી.
આપણા બે જણા તો રહ્યા તો હે. મારા કાકી ઘરે ઉભવા ના દે ને તમે યાર એક ચોખ્ખો પારો નરો.
ચમા કાકી ના ગોડે તા કાચીને
તાર મારે એ નરો ઘરે બોલ બોલ કરે કે તાર કાકા જોઈ જાય.
ખાઈ રહ્યો તું?
કોણ?
તું
હું તો કાતે વગર આવ્યો હ.
ચોય ખાતા વગર આવ્યો?
એટલે મારા કાચી નતું બનાવી, એમ કીધું કે જાય કે ચોકી વાળા ને કે ચોકી વાળા ટિફિન આલે કે ખાઈ લેજે તાર કાકુ બે. તો હું તો પૂછ્યો આવ્યો એક, હું શું કરું?
એટલે એ તો આઈકન દેખા દેના આપશે.
કે આપણે બે જણા હાથું હતું કરી લેવું
ના ભાઈ, મને તો પૂરું ખાવા જો વાગે વાઘ બાજુ રોટલો બે જ કરાવડાય, બરાબર?
તો મારા કાકીને તમે પહેલે મોઢે ચડાવી ને એટલે હું પેલા હાલવાનું ચાલુ કર્યું ને તો કશું ના રહેવત.
એવું કશી ના જો હાલાતી હોય તો ઘર મેં કોઈ જતી રહે તો ખવડાવવા કોણ રોટલા?
આપણે બે એના કરતા ચોરી કરવા નાહી જાય ને તો સારું હતું.
તો કોણ ચોરી કરવા?
તો ચોરી કરવા તને ખબર જ નહીં તો
ચોરી ને ચોરી પેલી તમારી વાત પડે. એક બૈરી હતી ને, એક બૈરી ત્યાં ચાચીને કોઈને એવી ધૂનો ને, એવી ધૂનો ને દંડા બંડા બધું ખોલીને એવી ધૂનો ને બધા જબ્બર તૂટતી હતી. તો કેમને માતા બી ગઈ.
એટલે તમને ખબર નહીં પડતી અને મારા કાચીને ખબર નહીં પડતી કે એક જ ટિફિન આલે, કઈ બે શું હાલતા હે એક ચોકી
એ ઘરે એ ઘરે જતી નહીં, હમુદી કર લો. પેલા ઘરે બેસી રહ્યા કશી,
કાંઈ યાર મૂક્યા હો નહીં નહીં
ઘરે બે કશી કોક ને કહું આટલા થારું ને ઉઠતી ના તો પૈસા આવે ઘરમાં કોક ને કહું ખાવા યાર.
તો એને આપણે કહું ના હોય એટલે એમને મૂક્યા હો ને તમે યાર.
તો કઈ મેં ગયું
ના પિયરમાં
તે ખવડાવશે જીઓ
જાતે રોટીને ખાવ.
તને આપણે બારી રોટલો કરી દેવાનો, બીજું કશું નહીં કરવાનું.
ઓ એ તમે કરી દેજો ચાલશે.
તો કઈ હું તો થોડી નોકરા દીધે હું આગળ બ્લે કરી નાખું.
તો અહીંયા હું તો હવારાનો કાંઠે વગર આવ્યો, કાંઠે ઉષા બેટા એ તમને બેસી રહું
આ સુધી ટિફિન આપણે બે અડધું અડધું ખાઈ લેવું.
ભાઈ એમ
આ તો રોટલો મળશે.
ઉડા તુરંત જીવના બોલ
એક તો ભાઈ નોકરીની જબ્બર બનાવો લોટલા,
લ્યો ભાઈ તમારો
નોકરીને તો જબ્બર લોટલા બનાવવા મજા આવે ખાવાની.
તાર ઘરેમાં કાચી નહીં બનાવતી મસ્ત.
એ તો કાળા ખાવાનું જેવા બનાવવા તો મેઠું ઓછું પડતું એવું લાગે. ઉતીને બેઠું આમ બેઠું ડબ્બુ કોઈ બે એક જણા નાખે કોથરી કોથરી આ તો કહું મેઠું નું કટ્ટું લઈને મેં કીધું તું કરે.
ત્યાં ત્યાં તમને પહેલે ખબર ના પડે લવાતી હોય તો તમે યાર મુઠે ચડાવી તમે કશું કહેતા નહીં. બોલો હું કહું તમે કશું કહેતા નહીં. મુઠે ચડાવી પેલા મારવાનું ચાલુ કર્યું ને તો તારો આપણે આપણે કીધું ને એવું કરો અને આપણે કીધું માનતા નહીં યાર. મને તો મારા કરે જેવું એટલે એવું કરવાનું મારા હવે.
એટલે તો જો આવી વાત અમર મારી પૂરી.
શું કે?
જો તાર કાચી હોય તેટલું સારું કામ કરે છે. તને ખવડાવવા ને મને ખવડાવવા, અને એ નહીં હોય ને તારે કોઈ નહીં ખવડાવવા, ભૂસા ભૂસા મરી જવું.
પણ ખવડા તો હું કોઈ બાજીના રોટલા યાર, આટલું બધું મીઠું નાખો, ખારા લૂન થઈ જાય યાર. શું કરવાનું તાન?
આમ બધે
એ ખાવા યાર, હવારે ભૂખ લાગે યાર, શું કરું હું?
શાક કેવું બનાવી?
શાક શાક તો થોડું સારું, થોડું નહીં એવું હ. બટાકાનું બનાવ્યું.
આખી જિંદગી બટેકા આપણે બટેકાનું શાક બનાવ્યું.
બટાકા સિવાય એમને કશું ઓછું.
હા હા, કાકુ ભત્રીજો બે. હા, હજુ અમની પથારી ફેરવા દઈ.
ત્યાં કાચીને કદી ખબર જ નહીં પડતી નહીં લે.
સાચી વાત છે. લે કયો લે
એટલે એ પડી.
લે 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 હે ખાટલા તમને મધુર ઊંઘતો રહા.
એ શી ખબર?
લે હાય ગબરું આલે લે, મારું બે બેહવા દે.
એ જબરું થયું આ તો. લે ખાટો બોલ્યો, ખાટો બોલ્યો જોયા.
પાણી તો કરે મકોરે.
એ
એ ખાટલો મોટો મોટો આ તો ખરા. હા, આખાડે કાકા, આખાડે આખાડે તારે મને યાદ આવે.
ના દે.
કોણ લે કાકા? ખાટલો ઊંચો છે કાકા.
વચ્ચે વાત, વચ્ચે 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 વચ્ચે.
લે લે જબરો ભમો હલે. અરે
અલે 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 હવે
તો આલે કોણ હલે?
આખો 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 નહીં ટોકા બધું બનાય. ઉ ઉ
કોણ હા?
આ
ભરે
કાકા, એ પકડી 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 થોડા સ્પીડ કરી.
લે
મોટો મી ભાગું.
લે કાકા ભરે, મને વાગશે યાર, દેખાતું નહીં કોઈ આટલા. લે કાકા વગાડશે યાર. કાકા કાકા કોઈ નહીં, આ દે
જતી લાગે છે.
જતું રહી યાર.
ખાલી ચોકી કરવા લાવો.
ના
એ લઈ લીધું મારું.
લે હાય
બરાબર બરાબર બરાબર.
હાય
ઓને દેખો અપાર નાખું જે હોય. આ હેડ જે હોય હવે ખાલી.
કાકા
લે ઘસી નહીં. મને વગાડતો નહીં.
લે તે તો આકારે યાર. કાકા, તમે ના હાલ નહીં મારે એવું ગમે તો હોય તો હોય.
આખો જા, આખો જા, આખો જા, આખો જા ભત્રીજા. આવ્યો લે કઈ હું મોનો મોનો
તો બંધ કરો છોકરાનું. ના, એવું આવશે ને ખબર નહીં પડે. હોય કાકા, ઉભા રહે, તમે બૂમો ના પાડશો.
મને દીધું પડાયું.
અરે આવ્યું. અરે આ નાહી ગયું ભૂલ્યા. કોક ચાલતું હતું માં તો જો. શું જબરું હલે યાર. કાકા, આનો કોક જુગાડ કરવો પડશે. તમે ઊભા રહો, હું પહાડી ચાલી.
શક્તિમાન, શક્તિમાન,
બંધ કરો શક્તિમાન, બંધ કરો, બંધ કરો.
આઈ જા, જેવાય હોય આઈ જા. હું માતા બોલું ભાઈ એવી. આઈ જા, આઈ જા.
કાકા, હા, નહીં એવું લાગ્યું જતું રહ્યું.
લે તું લીધું. આ બોલો લે તો.
જો હલે,
આ
જો હલે, તારું મતે મતે આવી ગયા.
દોડજે, દોડજે લે.
લે, તારું મતે મતે આવો. જો હલે,
યાર, તું બે જાદુ નાખો
પર પર જો હલે.
દેખાડાવાની.
કાકા, ધોળો એવું કરો, ધોળો ધોળો ધોળો.
બોલ બોલે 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 ભત્રીજા આખો છે, આખો ભત્રીજા, ભત્રીજા આખો છે.
આ રહ્યું ભાઈ, ધોળું એક નહીં, એક નહીં. હવે ચોક નહીં. કાકા, ધોળો કરો ને, ધોળો કરો.
તો ઓલી લે લે
હું તો ધોળું. લે, ધોળો કરો, મેલો મેલો, ધોળો.
જતું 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 લાગ્યું ને
લાગે એવું નહીં, પહાડ કહે એની.
આયો.
લે કાકા, હવે કેમ કદી ચોકી ના હો તો માંગે તો મને તો બે જમડી વાગી.
લે ભત્રીજા, ભત્રીજા ચોકી કરવા નતા જઈ યાર.
તાન
આ તો ચોરી કરવા જતા પણ ચોકી નું નામ લીધું તું ખાલી.
હા બેટા, તમને ખબર નહીં પડતી કે બે ખખડે એને કોઈ દેખાતી નહીં, શું હતું એ જ નહીં ખબર આપણને.
શી ખબર જબ્બર પડી મળે તો આ બધું લાલ ચોર જેવું થઈ ગયું હતું.
માથું તો બૈરું છે કે લાલ થઈ ગયું ભાઈ. જો તેમાં પડી ગયા ભાઈ,
ઓલે હળદર હળદર કાઢી તાર કાચો જોડે હળદર જોડ પડી પછી.
પૂજી ગયું બહાર બહાર. હું તમે તમે તો બહુ માર ખાવા, તમારા કરતા જિંદગી ના આવું.
ચમ ના આવું?
તમે તો કરે હાલો કાચી જોડે માર ખવડાવું લે હાલો. કો આ મારા કાકા મને લઈને જાય ને મને કેટલા ટોકા ખવડાવી કહું જોડીને ખવડાવો, તમને આજ માર ખવડાવું લ્યો. શું દો તમે? હા હા, શું દો?
ખબર છે કોબે સોડાવાની છે.
તે કોઈ હું પછી આલું તે વાત કરે તો બે
એના માટે ચોરી કરવા આવ્યા હતા.
તમારા કાચીને મોકલાય તાર ચોરી કરવા આપણે બી કરે હું ઘર. હા, ખબર નહીં પડતી તો.
એને ચો આવડે?